બોટાદથી પાળીયાદ જવાના મુખ્ય ધોરીમાર્ગ પર મોટા મોટા ખાડાથી વાહન ચાલકોને અકસ્માતનો ભય રહે છે. આ રસ્તા પરથી રાજકોટ, સુરેન્દ્રનગર, ધંધુકા સહિતના મુખ્ય મથકો પર જઈ શકાય છે. હજારો વાહનો અહીંથી પસાર થાય છે. પાળીયાદ એક સુપ્રસિદ્ધ યાત્રાધામ પણ છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં યાત્રાઓની પણ અવરજવર રહેતી હોય છે. વરસાદી સિઝનમાં પાણી ભરાઈ જતા આ ખાડાઓ ભારે મુશ્કેલી ઊભી કરે છે. બિસ્માર રોડ રસ્તાને રિપેર કરવા લોકો માંગ કરી રહ્યા છે.
હા, ભીમભાઈ ઉકલભાઈ રાઘવાણી.
હા, હું ખાડા બાબતે શું કહેવા માંગો છો?
આ ખાડામાં તો એને ત્રણ ચાર જણ ધૂળ નાખી, અમે ફરતી ફરતી થેલીયું ભરી ભરીને ગોરમતી નાખી તો આ વરસાદ આવ્યો તો પાછા ખાડા થઈ ગયા.
તમે રજૂઆત કરી હતી કોઈને?
રજૂઆત તો કાંઈ કરી નથી. અમે આમ થયું કે કામ કરીએ, આ પડતા હતા મોટરસાયકલ વાળા, કે કીધું ધૂળ નાખી દેવી, કે ધૂળ બારીશ આવી તો નીકળી ગઈ.
પ્રકાશ બધાભાઈ મકવાણા.
હજી શું કહેવા માંગો છો આ ખાડા બાબતે?
પાળિયાદથી બોટાદનો રોડ બહુ જ બિસ્માર હાલતમાં છે. તમે જોઈ શકો છો કે રાત્રે આપણે સાંકડી રોડ ઉપર ભયાનક એક્સિડન્ટ થયું હોવા છતાં આ ખાડામાં ઘણા બધા રાત્રે પડવાથી એક્સિડન્ટ પણ થાય છે અને ઘણા એક્સિડન્ટ પણ થાય છે.
અને આ ખાડા બાબતે તમે રજૂઆત કોઈને કરવા આવી છે કે નથી જાણી કોઈ તમને?
મારા જાણતા હોવા પ્રમાણે ઘણા ટાઈમથી સતત 3 મહિનાથી વરસાદ પડતા ઘણા બિસ્માર હાલતમાં રોડ દેખાય.
ભૂતાભાઈ શેખલિયા, Divyang News, પાળીયાદ, બોટાદ.